તો અમારા કાનાજી આજે પહેર્યા છે બ્લુ, ગ્રીન, પિંક, રેડ, ઘણા બધા કલરના આઉટફિટ. મમ્મી બનાવી રહ્યા છે દૂધ.
Cold drink.
Cold drink, okay, દૂધ કોલ્ડ ડ્રિંક.
યસ.
ઓકે, તો દૂધ કોલ્ડ ડ્રિંક પીને અમે જઈશું સલૂન. અને મારો અવાજ થોડોક ચેન્જ લાગશે because કે મારું ગળું દુખે છે. Why I don't know. બસ બસ, મને મીઠું નહીં ગમે મમ્મા.
મીઠું પીવાય, મીઠું પીએ કે મીઠું બોલે?
ના, મને મીઠું ના ગમે. ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, સુપ્રભાત. So welcome to my YouTube channel. અને હું જસ્ટ કામ કરી અને ફ્રી થઈ ગઈ છું અને હવે અમારા અગિયાર વાગે ક્લાયન્ટ છે ફેશિયલના અને સાડા દસ વાગે આપણા સ્ટુડન્ટ આવી જશે. તો ગાઈસ, બધા આવે એટલે હું તમને હાય હેલો કરાવીશ. સો ફિલહાલ કે લીએ બાય બાય, થોડી દેર કે લીએ. સો સ્ટે ટ્યુન. તો ગાઈસ, આજે આવ્યા છે કોમલ દીદી. હેલો, મજામાં છો?
હો, મજામાં. સાચે કયો ને, કેટલા લ્યો?
નેલ આર્ટના સ્ટાર્ટિંગ છે ફોર હંડ્રેડ ઓનલી જેલ પેન્ટના.
અને એમ ના, એ શીખાડો છો એના ચાર્જેસ.
તો અચ્છા, શીખાડવાના એક કરોડ લઉં છું.
જાઓ જાઓ.
તમે અંબાણીના છોકરી છો, મને ખબર છે.
અંબાણી ન હોય.
એક કરોડ છે નેલ આર્ટ શીખવાના. હા, તો અશ મેરા હો રહા હે નેલ આર્ટ. નેલ આર્ટ નથી થતું, મેરા હો રહા હે nail art. Nail art मतलब इंग्लिश में बोलते हैं नेल आर्ट, ऐसा होता है।
हिंदी में क्या बोलते हैं?
हिंदी में નેલ આર્ટ. તો ગાઈસ, હું ટેબલ ઉપર બેસી ગઈ હતી, કેમ કે ચેર ઉપર બેસીને હું થાકી ગઈ છું હવે. કા જાનુ? જાનુ, તું એ થાકેલી જ લાગસ. Bye bye. So guys, अभी मेरा एक हाथ ही कंप्लीट हुआ है और दूसरा हाथ हो रहा है। जल्दी से हो जाए तो अच्छा है। अभी मैं थक गई हूँ। आप थक गए हो दीदी? दोनों थक गए। चलो कल करते हैं ये।
नहीं, करना तो पड़ेगा अभी। आधा आधा छोड़ नहीं सकते।
સહી બાત. તો ગાઈસ, હવે અમે જઈએ છીએ ઘરે. બહુ થાકી ગયા નહીં કોમલ દીદી? જો કે મેં તો કાંઈ કર્યું જ નથી. કોમલ દીદી ને મમ્મી ને મયુરી દીદી ને. ગાઈસ, મારા નેલ આર્ટ. ફોન આવે છે I think મિરાલીનો. હા, બોલ બોલ. અવાજ નથી આવતો? ચલો ગાઈસ, હમારી બીએમડબલ્યુ. ગાઈસ, હવે હું આનામાં ફેસ ડીપ કરવાની છું, કેમ કે બહુ જ ગરમી છે અને સ્કીન પર બળી જાય છે એટલી ગરમીમાં. સો ચલો આઈઝ ફેશિયલ કરીએ.
બસ બસ. ગાઈસ, હવે બનાવે છે મમ્મી શાક અને સલૂનમાંથી જસ્ટ ફ્રી થઈને આવ્યા છીએ. હું વઘારું છું થોડાક ભાત, કેમ કે શાક બને ત્યાં સુધી મારાથી નહીં રહેવાય, તો હું ફટાફટ થોડાક ભાત બનાવી દઉં. કોમલ દીદી આજે અહીંયા ભોજન સમારંભમાં સાથ આપશે આપણો, હે ને? વીરે હમાર કાજી. તો હવે અમે સલૂન આવી ગયા હતા અને આ અમારા નેલ આર્ટના ક્લાયન્ટ હતા, જેમના નેલ આર્ટ ડન થઈ ગયા છે. અમે બપોરના આવ્યા હતા ચાર વાગે, કન્ટિન્યુઅસ કામ કરીએ છીએ. અત્યારે સાડા છ વાગી ગયા છે અને મને વ્લોગ બનાવવાનો ટાઈમ મળ્યો જ નથી બિલકુલ. જસ્ટ નેલ આર્ટનું થોડું ક્લિપ બનાવ્યું છે અને બીજા જે મારા સેકન્ડ ક્લાયન્ટ છે નેલ આર્ટના, એ હવે બસ આવતા જ હશે. એ એમને કામ હતું થોડું એટલે થોડા લેટ થઈ ગયા છે અને સેકન્ડ ક્લાયન્ટ આવે ત્યાં સુધી થોડો નાસ્તો વગેરે કરવું છે. મમ્મી ગયા છે લેવા માટે. હવે મમ્મી ક્લાયન્ટ પહેલાં આવી જાય તો સારું, નહીં તો દોઢ બે કલાક રહીને જ નાસ્તો કરવા મળશે. તો કોમલ દીદી લઈ આવ્યા હતા પાણી અને કોક. કોક તો આવી ગઈ છે પણ નાસ્તો મને કરવો છે, નાસ્તો હજી આવ્યો નથી. કોમલ દીદી, શું કરશું? કાંઈ ઓપ્શન છે? પાણી પી પી કરવાનું એવું?
પેટ તો ભરાશે નહીં, પણ તરત પછી પાછું લાગી જાવ.
ખાલી કોક ના ભાવે, પણ થોડુંક પી લઉં લ્યો. સો ગાઈસ, અમારા ટાઈમ પાસ મમરા આવી ગયા છે. ઓલા કાકા છે ને આદિપુરમાં, એમના હો ભાઈ, એટલે બધાને એમ થશે આ ટાઈમ પાસ મમરા શું હોય વળી. લીમ લીંબુ છે, ડુંગળી છે અને અંદર મમરા છે. ઓપન કરીને બતાવીશ. મમ્મી, તાર ભેગો ભણતો તો વેલા ભજીયા ના દઈ દીધા? બીજો હતો. ચલો ગાઈસ, મમરા કોક ખવાઈ ગયું હવે ગાઈસ.
ખા लिया फिर दिखा रे.
રહી રહીને યાદ આવે, પેલા પેટનું યાદ આવે પછી વિડીયોનું યાદ આવે. કા સીધી?
બસ કરો અમારે તો કેમ.
તો મમ્મી લઈ આવ્યા છે ભજીયા. જાનુ ખાય છે ભજીયા ને પછી કરશે કજિયા. કજિયા કરતી નહીં હોતું. તો સીધી બેન ઘરે જાય છે. બાય બાય સીધી. તો ગાઈસ, હવે વાગે છે સાડા આઠ અને જાનુબા જાય છે ઘરે. Bye bye bye. Komal દીદી રહ્યા છે, મમ્મી આવે પછી જશે ને. સો ગાઈસ, હવે વાગે છે રાતના પોણા દસ અને હું જસ્ટ ફ્રી થઈ છું અને આ મારા પ્રોડક્ટ્સ જોઈ શકો છો તમે, જે એમ તેમ પડ્યા છે. કાલ મોર્નિંગમાં ઠીક કરીશ. કાલે મોર્નિંગમાં આવવાનું છે સવારે પાંચ વાગે. તો ફટાફટ હવે હું જઈશ ઘરે. Stay tune, bye bye.